આપણે 5-7 મિનિટ જેટલું કે 10 મિનિટ જેટલું લાઈવ કરવાનું છે. તો આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાઓ તો નમસ્તે લખીને કે મોકલજો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, ભૂલતા નહીં. એટલે કોમેન્ટ કરો તો આપણને ખબર પડે, જેથી કરીને આપણા મિત્ર બધા લાઈવમાં કેટલા કેટલા જોડાણા છે. મિત્રો, જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાઓ તેટલા સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોન દબાવો. અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં, તો આપણને ખબર પડે આપણા મિત્ર આપણી લાઈવની અંદર કેટલા જોડાણા છે. તો આપણે એમની લાઈવમાં જઈએ અને આપણે એને સબસ્ક્રાઈબ કરી દઈશું. જોડાવ તે નમસ્તે કરી મોકલી દીજો, એટલે આપણને ખબર પડે આપણા મિત્રો આપણી લાઈવમાં જોડાણા છે એમ. અને જેટલા મિત્રો નવા જોડાઓ એ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોન દબાવો. અને લાઈક અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા નહીં મિત્રો. આપણે બે દીથા લાઈવ કરી નહોતી, કાલે બપોરે લાઈવ કરી હતી, પછી સાંજે એ જણી લાઈવ નહોતી કરી થોડાક કામના હિસાબે. અને આજે બપોરે લાઈવ કરવું હતું, પણ પાવર કાપ હોવાના કારણે કોઈ જગ્યાએ આપણે નેટવર્ક નહોતું આવતું, એટલે લાઈવ કરી. નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. નમસ્તે મિત્રો, જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાઓ તે સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં મારા વાલા. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે આપણને ખબર પડે કે ફલાણા ભાઈ આપણી લાઈવમાં જોડાણા હતા, તો આપણે પણ એમને લાઈવમાં જઈને સબસ્ક્રાઈબ કરી દઈશું મારા વાલા. તો જેટલા જેટલા મિત્રો લાઈવમાં જોડાઓ તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં મારા વાલા.
અને ફોનની અંદર ડબલ ટચ કરો એટલે આપણને બેલ આઇકોન મળી જશે મારા વાલા. અને આપણે પણ એમને રિટર્ન આપી દઈશું. જેટલા મિત્રો કોમેન્ટ કરો એમને સબસ્ક્રાઈબ કરી દઈશું અને કોમેન્ટ કરીને બેલ આઇકોને દબાવી દઈશું. જેટલા જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાવો તે કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે એમની લાઈવમાં જઈશું અને એમને લાઈવમાં સબસ્ક્રાઈબ પણ કરી દઈશું મારા વાલા. ખાસ ભૂલ્યા વગર મિત્ર, આપણે એમાં કોઈ ખર્ચો નથી ફોનમાં ડબલ ટચ કરવાનો. ફોનની અંદર તમે ડબલ ટચ કરશો એટલે તરત જ તે અંગૂઠોની રાઈટની નિશાની આવી જશે. હજી એક પણ મિત્રએ આપણને કોમેન્ટ નથી આપી મારા વાલા, તો આપણને કોમેન્ટ કરો, જેથી કરીને આપણને પણ ખબર પડે આપણા મિત્ર જેટલા જેટલા જોડાણા છે એટલા. અને આપણે પણ એમને રિટર્ન આપી દઈશું, સબસ્ક્રાઈબ કરી દઈશું. નમસ્તે મિત્રો, જેટલા જેટલા મિત્ર જોડાવશો ત્યાં નમસ્તે લખીને મોકલજો. અને એકાદા મિત્ર કોમેન્ટ કરો એટલે મને જેથી ખબર પડે કે મારા ફોનની અંદર કોમેન્ટ મને એક કે આવી નથી, એટલે આવતી નથી કે ત્યાંથી થતી નથી એ પણ મને ખબર નથી. એટલા માટે કોમેન્ટ કરો તો જેથી કરીને મને ખ્યાલ પડે કે કોમેન્ટ કરી નથી કે મિત્ર એ કે કોમેન્ટ થતી નથી. નમસ્તે મિત્રો, આપ પણ નવા જોડાવાના હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા. નમસ્તે લખીને મોકલો મારા વાલા, એટલે આપણને ખબર પડે કે ફલાણા ભાઈ આપણી લાઈવમાં જોડાણા છે. હજી એક પણ મિત્રને આપણને કોમેન્ટ નથી આવી મારા વાલા. તો જેટલા મિત્રો આપણી લાઈવમાં છે એ કોમેન્ટ કરો, જેથી કરીને આપણે એમની લાઈવમાં જઈ અને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દઈએ મારા વાલા. એટલે ગઈકાલે આપણે લાઈવ કર્યું હતું બપોરે, એ પછીનું અત્યારે લાઈવ કરીએ છીએ. સાંજે થોડાક કામના હિસાબે લાઈવ નહોતી કરી શક્યા અને આજે આખો દિવસ પાવર કાપ હતો, એટલે આપણે પણ નેટવર્ક નહોતું આવતું, એના હિસાબે લાઈવ નહોતા કરી શક્યા. તો અત્યારે એવું થયું છે કે 5-10 મિનિટ લાઈવ કરી શક્યા.
આપણા મિત્ર ઘણા જોડાણેલા છે આપણી લાઈવમાં. તો આપણા મિત્ર જેટલા નવા જોડાણા છે તે પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આપણી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાણા છે તે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વાલા. પણ લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને નમસ્તે કહો.
ભાઈ, તમારે લાઈવમાં
નમસ્તે મિત્રો. આપણા ફોનની અંદર ડબલ ટચ કરો એટલે આપણને લાઈક મળી જાય મારા વાલા. તો લાઈક કરવાનો પણ કંઈ ખર્ચો નથી, એ તો ફ્રીમાં લાઈક થાય છે. તો જેથી કરીને આપણે લાઈક કરો. નમસ્તે મિત્રો. જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાણા હોય તેમનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. રીનાબેન, સાચી વાત છે. હા બેન, સાચી વાત છે બેન. આપણી લાઈવમાં જેટલા જોડાય છે તે આપણને કોમેન્ટ કરે તો આપણને જેથી કરીને ખબર પડે કે આપણે એની લાઈવમાં જવાની જઈ અને પછી આપણે એને લાઈક કરી દઈએ, સબસ્ક્રાઈબ કરી દઈએ અને કોમેન્ટ કરી દઈએ, તો જેથી કરીને એ પણ આપણા નાના, આપણી જેમ નાના યુટ્યુબર હોય તો આપણે એનેથી પણ લાઈક કરી દઈએ બેન. આપણે ઘણા મિત્રો આપણી લાઈવમાં જોડાણા તો છે પણ કોઈ કોમેન્ટ નથી આપી મારા વાલા. મોહિત જાંબુચા, મોહિત જાંબુચા હમ કહી રહ્યા છે રિઝલ્ટ. તો આપણા મોબાઈલની અંદર ડબલ ટચ કરો એટલે આપણને લાઈક મળી જાય અને સબસ્ક્રાઈબ કરો મારા વાલા, એટલે આપણને ખબર પડે કે આપણી લાઈવમાં કોણ કોણ જોડાણું છે તે. અમે એક નાના યુટ્યુબર જ છીએ, એટલે જેથી કરીને આપણને થોડું થોડું આગળ વધીએ તો આપણને થોડુંક થોડુંક શીખવા મળે. એટલે આપણે પણ આપણી લાઈવમાં કોમેન્ટ કરે તો આપણે એમને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દઈએ તો એ આપણી જેમ થોડા થોડા આગળ વધે.
નમસ્તે મિત્રો. નમસ્તે મિત્રો. આપણી લાઈવમાં જેટલા જેટલા મિત્રો જોડાણેલા છે તે નમસ્તે લખીને મોકલો મારા વાલા, એટલે આપણને ખબર પડે કે આપણી ચેનલમાં કોણ કોણ લાઈવમાં જોડાણું છે તે. રઘુભાઈ સોલંકી નમસ્તે કહી રહ્યા છે. નમસ્તે નમસ્તે રઘુભાઈ. રઘુભાઈ સોલંકી આપણી લાઈવમાં જોડાણા છે. રઘુભાઈ સોલંકી, હાલો જમવા. રઘુભાઈ, હવે અત્યારે તો આજે તો જમી લીધું, રવિવાર છે, સન્ડે is holiday, નકર તો અમારે અત્યારે જ જમવાનું હોય મારા વાલા. રઘુભાઈ સોલંકી હસી રહ્યા છે. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે, હા ભાઈ, હા રઘુભાઈ. રઘુભાઈ સોલંકી કયા? અરે રઘુભાઈ ઘરે છીએ, જુઓ ને. રઘુભાઈ સોલંકી કહે છે જ્યાં હા જમી લીધું હો ભાઈ આજે. રઘુભાઈ સોલંકી, જય માતાજી રઘુભાઈ. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ વાલા. મોહિત જાંબુચા રિઝલ્ટ, હા હો વાલા. આપણી ચેનલમાં જેટલા મિત્ર લાઈવમાં જોડાણા હોય તે મિત્ર નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં મારા વાલા. અને આપણા ફોનની અંદર ડબલ ટચ સ્ક્રીન અડો, ડબલ ટચ કરો એટલે આપણને લાઈક મળી જશે મારા વાલા. તો આપણી લાઈવની અંદર જેટલા કોમેન્ટ હશે તેમને પણ સબસ્ક્રાઈબ કરી દઈશું. રઘુભાઈ કહ્યા છે મોટા મેસેજ નહીં બતાવે. જય દ્વારકાધીશ. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે જય દ્વારકાધીશ, જય માતાજી રઘુભાઈ. આવો આવો મારા વાલા. રઘુભાઈ સોલંકી આપણી લાઈવમાં જોડાણા છે. આવો ભાઈ રઘુભાઈ સોલંકી, જય માતાજી, જય માતાજી રઘુભાઈ. રઘુભાઈ સોલંકી જય માતાજી. રઘુભાઈ સોલંકી જય માતાજી વાલા.
રઘુભાઈ સોલંકી, જય માતાજી. રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. હા હો ભાઈ રઘુભાઈ, તમારા ગામમાં તો અત્યારે રાધે રાધે જ ચાલે છે. અત્યારે બાપુની સપ્તાહ હાલે છે અહીંયા, ભાગવત, શ્રીમદ ભાગવત કથા હાલે છે, એટલે ત્યાં તો રાધે રાધે જ થતું છે અત્યારે. રઘુભાઈ, રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. હા વાલા, રાધે રાધે જ તી. તમારે તો હવે 7 દિવસની ભાગવત કથા હશે તો જલસા, રાધે રાધે જ તી. રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. હા ભાઈ, રઘુભાઈ સોલંકી આપણી લાઈવમાં છે. રાધે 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 રાધે. રઘુભાઈ રાધે રાધે સિવાય તો આપણને બીજું કંઈ આવડતું નથી વાલા. રઘુભાઈ સોલંકી, રાધે રાધે. રઘુભાઈ સોલંકીના રાધે રાધે વાલા લાગે તો રઘુભાઈ દ્વારકાધીશનું ગોઠવી નાખીએ તો રજામાં. શું કહો તમે? કયો એટલે આપણે દ્વારકા જવાનું રાધે રાધે ગોઠવી નાખીએ. મોહિત જાંબુચા, રાધે રાધે. રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. હા હો વાલા, તમે હવે રાધે રાધે તમે સપ્તાહમાં પાછા જાજો હો વાલા, તમારા ગામમાં સપ્તાહ ચાલી રહી છે. હાર્દિક બાપુની સપ્તાહ આપણે પહેલી સપ્તાહ બેઠી છે તમારા ગામમાં તો એટલે. રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. હા રઘુભાઈની મોજ. હા રઘુભાઈ સોલંકી, રાધે રાધે રાધે. રઘુભાઈ સોલંકી, રાધે રાધે રાધે. રઘુભાઈ સોલંકી, રાધે રાધે. રઘુભાઈ સોલંકી, રાધે રાધે વાલા. જેટલા રાધે રાધે બોલો. અરે અરે રઘુભાઈ, રાધે રાધે જ બોલવાનું હોય ને આપણે, રાધે રાધે સિવાય બીજું શું હોય મારા વાલા? રઘુભાઈ સોલંકી, રાધે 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 બોલો, રાધે રાધે. રઘુભાઈ સોલંકી, રાધે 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 બોલો. હા હો રઘુભાઈ, રાધે રાધે. હવે ધૂન જ ગાવાની છે આપણે. 2-3 દિવસ છે, 2-3 દિવસ પછી આપણે ધૂન જ ગાવાની છે. પછી તો આપણે ધૂને ઘણી શીખી જઈશું નવરા નવરા.
રઘુભાઈ સોલંકી, આપણે શું ધંધો કરી રહ્યા છો? કે રાજ સોલંકી રાજ કન્સ્ટ્રક્શન એવું ક્યાંક આપણી ચેનલ હતી, ક્યાંક એવું નામ છે. રઘુભાઈ સોલંકી હસી રહ્યા છે. રઘુભાઈ સોલંકી બરોબર કહી રહ્યા છે. રઘુભાઈ, આપણને તમારે ક્યાંક રાજ કન્સ્ટ્રક્શનની ચેનલ છે તો એમાં ક્યાંક જગ્યા થાય તો અમને કહેજો હો વાલા. અમે જો 2-3 દિવસ પછી નવરા જ છીએ, હાવ હાવ નવરી ગો છીએ અમે, હાવ નવરા. જો ભાઈ, રજા પડી જાય એટલે. રઘુભાઈ સોલંકી હસી રહ્યા છે. એમ હશે થોડું હાલશે મારા વાલા, નકર અમે તો હીરાનું કામ કરીએ છીએ એટલે અમને તો કોઈ કપાસ વીણવાય નહીં લઈ જાય કે આ તો હીરાવાળા છે, હીરાવાળાને કોણ ધંધે લઈ જાય એવું, નકર અમારી હાંસી ઉડાડશે યાર. રઘુભાઈ સોલંકી હસી રહ્યા છે. રઘુભાઈ સોલંકી રાધે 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 કહી રહ્યા છે. હા રઘુભાઈ, રાધે રાધે. આપણે રાધે રાધે જો કપાસે કોક દાડિયા લઈ જાય તો કપાસે વીણશું અને રાધે રાધે નામે લેતા જઈશું. રઘુભાઈ સોલંકી રાધે રાધે. જેટલા મિત્ર આપણે લાઈવમાં જોડાણા હશો, જેટલા મિત્ર નવા હશો તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આપણા ફોનની અંદર લાઈવમાં જેટલા જોડાણા હોય તે મોબાઈલમાં ડબલ ટચ સ્ક્રીન કરો, એટલે જેથી કરીને આપણને લાઈક મળી જાય મારા વાલા. આપણા મિત્ર ઘણા લાઈવમાં જોડાય છે પણ લાઈક નથી કરતા મારા વાલા. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. કોમેન્ટ કરો જેથી કરીને આપણને ખબર પડે જેટલા મિત્રો આપણા નવા આપણી લાઈવમાં જોડાણા છે તો એ આપણે એમની લાઈવમાં જઈશું અને એને લાઈક કરી દઈશું અને સબસ્ક્રાઈબ કરી દઈશું. રઘુભાઈ સોલંકી રાધે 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 બોલો વાલા. હવે તો રઘુભાઈ રાધે રાધે જ બોલવાનું છે આપણે. રઘુભાઈ સોલંકી રાધે રાધે. નવા મિત્ર જેટલા છે એ પણ કોમેન્ટ નથી આપતા મારા વાલા. કોમેન્ટ કરવામાં તો આપણને શું વાંધો હોય એ તો અમને નથી ખબર, પણ કંઈ વાંધો હોય તો મને કહેજો. તો આપણે નવા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાઓ તે બધા લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા મારા વાલા. કોમેન્ટ કરો તો જેથી કરીને આપણને ખબર પડે કે આપણા મિત્ર, નવા મિત્ર આપણી લાઈવમાં જોડાણા છે, તો આપણે એમની લાઈવમાં જઈ અને લાઈક કરશું, સબસ્ક્રાઈબ કરશું અને કોમેન્ટ કરશું મારા વાલા. તો કોમેન્ટ કરવાનો કોઈ ચાર્જ લાગતો નથી મારા વાલા. હેમા માલિની જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી બેન. રઘુભાઈ સોલંકી જય માતાજી. રઘુભાઈ સોલંકી જય દ્વારકાધીશ. હેમા માલિની બેન કેમ છો? કેમ છો? મજામાં ને ભાઈ? હા મજામાં હો બેન. રઘુભાઈ સોલંકી જય માતાજી. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે જય દ્વારકાધીશ ભાઈ. હેમા માલિની બેન તબિયત પાણી સારા છે ને? હા હો બેન, સારા છે હો.
રઘુભાઈ સોલંકી, જય માતાજી રઘુભાઈ. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે જય દ્વારકાધીશભાઈ. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે નમસ્તે ભાઈ, નમસ્તે કહ્યું રઘુભાઈ, નમસ્તે હો વાલા. રઘુભાઈ સોલંકી જય માતાજી. રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે સીતારામ, હે સીતારામ વાલા, બાપા સીતારામ, બગદાણા વાળા ઓ ભાઈ, બાપા બંડીવાળા. રઘુભાઈ સોલંકી 70 વર્ષના જુવાન, એટલે 70 વર્ષના જુવાન ન હોય હો મારા વાલા. 70 વર્ષના તો એટલે હવે તો અત્યારે 70 વર્ષનું આયુષ્ય બહુ ઓછું રહે મારા વાલા, એટલે ઠેઠ હવે ઠેઠ બુઢાપાએ પગ્યા હોય. ભરત પટેલ ભાઈ, ઇંગ્લિશમાં તો હું બહુ ઓછું ભણેલો છું. જય ઉમિયામાં સુરતથી એવું લખ્યું છે ભરતભાઈના. જય ઉમિયા સુરતથી. હે ભરતભાઈ, સીતારામભાઈ, જય ઉમિયામાં ભરતભાઈ. બહુ ઓછું ભણેલો છું એટલે થોડુંક મારી ક્યાંય ભૂલચૂક થતી હોય તો મને ક્ષમા કરજો મારા વાલા. બહુ ઓછું ભણેલો છું એટલે. સરમણ પરમાર વીડિયો જોયો. નમસ્તે સરમણ પરમાર, પરમાર નમસ્તે કહ્યું ભાઈ, નમસ્તે ભાઈ. રઘુભાઈ સોલંકી જય ઉમૈયા માતાજી ભરતભાઈ, એવું ભરતભાઈ તમને રઘુભાઈ કરી હશે જય ઉમૈયા માતાજી એમ. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાવ તે બધાય લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો મારા વાલા. અને ફોનની અંદર ડબલ ટચ સ્ક્રીન કરજો એટલે જેથી કરીને આપણને લાઈક મળી જાય અને આપણે પણ એમની લાઈવમાં જઈ તો સબસ્ક્રાઈબ કરી દઈશું મારા વાલા. રઘુભાઈ સોલંકી જય માતાજી. રઘુભાઈ સોલંકી રાધે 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 વાલા વાલા. રઘુભાઈ સોલંકી કિયા સરંગ લીલો લીલો રંગ છે. હા હો રઘુભાઈ, રંગ તો લીલો જ હોય ને વાલા. રઘુભાઈ સોલંકી રાધે રાધે રાધે. રઘુભાઈ સોલંકી રાધે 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 વાલા. રઘુભાઈ સોલંકીને દ્વારકા લઈ જવા જશે રાધે રાધે એવું લાગે છે મારા વાલા. રઘુભાઈ સોલંકીના દ્વારકાધીશ ઉપર પ્રત્યે બહુ ભાવ હોય તો રઘુભાઈ જો કે તો આપણે દ્વારકાધીશનું આયોજન કરાય. રઘુભાઈનું શું કહેવું છે મારા વાલા? રઘુભાઈ સોલંકી રાધે રાધે મારા વાલા. રઘુભાઈ સોલંકી રાધે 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 વાલા. જય દ્વારકાધીશ, જય ઠાકર. રઘુભાઈ સોલંકી રાધે રાધે રાધે.
રામ.
રઘુભાઈ સોલંકી, રાધે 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 રાધે. તો આપણે હવે લગભગ બસ 3-4 મિનિટ લાઈવ રાખવાનું છે મારા વાલા. 3-4 મિનિટ પછી આપણું લાઈવ આપણે પૂરું કરીએ છીએ મારા વાલા. એટલે જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાણા તે બદલ બધાનો આપનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. તો આપણે ફરી પાછા બપોરના સમયે જો કદાચ થોડોક ટાઈમ મળે તો પાછું આપણે 5-10 મિનિટ લાઈવ કરીશું મારા વાલા. અને કાલે સાંજે પાછો સમય હશે તો કાલે સાંજે પાછું લાઈવ કરીશું મારા વાલા. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાણા તેનો બધાનો આપણે હૃદયથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મારા વાલા. અને આવી જ રીતે આપણા નવા મિત્ર બધા લાઈવમાં જોડાય તે બધાનો ખૂબ ખૂબ આભાર મારા વાલા.